ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણે આજે ઘણા દારે બ્લોગની શરૂઆત કરીએ, કારણ કે ભાઈ ટાઈમ મળતો નહીં. હવે સમર આવ્યું ભાઈ, કારણ કે બિઝી ને બિઝી જ રહે, એટલે ભાઈ ટાઈમનો બહુ અભાવ છે. એના કારણે અને બ્લોગ રોજ રોજ કન્ટેન્ટનું પ્રોબ્લેમ થતો હતો, એના કારણે આજ ઘણા દારે બ્લોગ મૂકી રહ્યો. પણ આપણે ભાઈ ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, તો ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરો, ના કરે તો કરી દેજો. આપણે રોજે રોજ ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ કરીએ જ છીએ. મજા આવી છે ઇન્સ્ટાગ્રામ ઉપર. હાલ બી ફોકસ એક જ વસ્તુ ઇન્સ્ટાગ્રામ ઉપર અને યુટ્યુબમાં ઓનલી શોર્ટ ભાઈ વિડીયો મારા આવશે. અને કોક કોક વખત હું ભાઈ મૂકી દઈએ અને વિડીયો આજે હું મૂકી દઉં છું, કારણ કે આજ ભાઈ લોંગ ડ્રાઈવ ઉપર જવાના છીએ, તો બહારનો લુક પણ બતાવીશ, તો મજા આવશે. અને ભાઈ આજે ઘણા દિવસે ઇન્ડિયાની ફેમસ વસ્તુ કે જે બહુ વર્ષો જૂની ભગત, જો ભગત, આજે ભગતભાઈ લાયા છીએ. અરે એ 100 રૂપિયાની એક છે. અને એ પાછી કોની ખબર? પ્રેમચંદ, પ્રેમચંદની, આપણા જૂના જાણીતા બહુ મસ્ત ભગતભાઈ આવે છે. અને ભાઈ અમેરિકામાં પણ બેઠા બેઠા ભગતને આનંદ ઘણા વર્ષે, એટલે બહુ બધા ટાઈમ થયો, કારણ કે હું ઇન્ડિયામાં હતો તો ભાઈ ભગત તો કદી ખાધી નથી. ખાધી જ કોકના ભાઈ જમણા બમણા હતો પહેલાં, એ રાખતા હતા ભગત, એ વખત ખાતા હતા. પણ આજે બહુ વર્ષે, ખબર નહીં કેટલા વર્ષે, પણ આજે ભાઈ ભગત લાયા છીએ અને આજે ભગત ભાઈ ખાઈશું. કયો વર્ષો જૂનો પાછો ફરીથી ટેસ્ટ યાદ કરીશું કે આપણે ભાઈ એવો ને એવો ટેસ્ટ કેવો છે, શું છે. તો ભાઈ આજે બહાર જવાનું છે, થોડું કામ છે, કામ પતાવી પછી સ્ટોરે. અને ભાઈ આઈસ આજ તો હવામાં ભરવાનો છે, આઈસ પણ ભરી દઈએ મસ્ત એવું. જો હવે આપણે લાસ્ટ વિડીયો બનાવ્યો તો ગ્રોસરીનો, એના પછી તો એક વિડીયો બનાવ્યો જ નહીં. અને બહારનું ભાઈ વાતાવરણ કેવું છે ભાઈ? હાલ અભી આપણો ભાઈ આઈસ બધો હજી પોણી અહીંયા જ છે, હાલ જ આઈસ ભરી દીધો. બરફ વેચાય ભાઈ અમેરિકામાં 2 ડોલરમાં, ઓનલી ફોર 2 ડોલર, 160 રૂપિયામાં. બહારનું વાતાવરણ જો મસ્ત એવું હે ભાઈ. આ વાતાવરણનું કોઈ નક્કી નહોતું, વાદળો છે હાલ બી, તડકો આવે, વાદળો આવે, એવરી ડે બદલાતું બદલાતું જ રહે. કંટાળો આવે વાતાવરણ. વેધર મસ્ત ભાઈ. આજે અમારે તો સ્ટોરેથી બીજી ટિકિટ પણ વિન થઈ છે જો, 1 લાખ ડોલરની. પહેલાં 2 લાખ ડોલરની, 1 લાખ ડોલરની. ભાઈ જો ઇન્ડિયન ખારી વિથ ચા, વિથ ટી. હવે ટી હમણાં આવે છે ભાઈ. ખા ચારિંગ ખા. આજે ઇન્ડિયન યાદ અપાઈ જશે ભાઈ હો. મસ્ત ખારી છે ભાઈ, પ્લેન.
જો ભાઈ, 4 વાગી ગયા, મસ્ત ભાવ તડકો આવી ગયો. સવારે વાદળો હતો, અત્યારે તડકો, મસ્ત સનલાઇટ હે. કોઈ નક્કી જ નહીં હોતું ભાઈ વાતાવરણનું હોય, કયા ટાઈમે બદલાતું રહે. ભાઈ સેટરડે ને જો કોઈ બહાર ફરકતું નહીં ચકલું એ. ને કોમ તો ટ્રાફિક ટ્રાફિક હોય, ફ્રાઈડે હોય ને તો બસ તડકો ભાઈ, ગરમી એવી પડે ને એના કારણે. હોય તો જોરદાર ઊંધું હોય. ઉનાળો આવે એટલે કેટલું બધું ખીલી જાય જોરદાર. અને આપણે ઉનાળામાં બધું ખરી જાય. આ ગિરનારમાં હોય ને આજુબાજુ બધું જ જંગલ.
ભૈયા.
ભાઈ, હાલની ગરમી હે ને આપણે 81 અહીંયા તો સેલ્સિયસમાં ગણે 81 સમથિંગ હાલની ગરમી હે. કોઈ બપોર તો બહાર જ નહીં નીકળતું ભાઈ, સાંજે જ નીકળશે બધા. હજી આવે પબ્લિક, હજી તો ટ્રાફિક ભાઈ ફૂલ થઈ જાય. 5થી તે 7-8 વાગ્યા સુધી તો ભાઈ ટાઈમ જ નહીં મળતો વિડીયોનો. હા તો ભાઈ બપોરનો ટાઈમ હોય એટલે કોઈ પબ્લિક આવતી જ નહીં. ભાગ્ય થયો કે આવો રડે ખડ્યો. ભાઈ ગરમી એવી હે ને તે બોલો પબ્લિક જે આવે ને એમ જ કે અહીંયા તો પા રહી નાખે ભાઈ ગરમીમાં આ બધા તો. આપણે તો 47 47 ડિગ્રી, 50 50 ડિગ્રી ગરમીમાં રહેલા હોય ને એ આ તો ના જ રહી શકે. આ તો અત્યારે હાલ આપણે જેમ ઓયની 80 કહેવાય, 80 ગરમી પડે ને એટલે આપણે 27 કહેવાય. 27માં ના રહી શકે તો પછી 40 45 45 ગરમીમાં તો રહેવું કરે ભાઈ, કોમ જ નહીં આમનો ગરમી રહેવાનો. વાતાવરણ તો મસ્ત હા. ભાઈ 5 ડોલરની ટિકિટ જો હવે 10 ડોલરની ટિકિટમાં પહેલાં 2 લાખ રૂપિયા વિન થયા હતા, બરાબર? અને અમારા સ્ટોરે બીજું વિન થયું, અરે 1 લાખ ડોલર 5 ડોલરની ટિકિટમાં ખાલી.
No woman?
No.
No?
Nothing.
No.
Everything nada.
No. Maricón.
Only money,
Only money. But you need to spend money with woman.
Yeah.
<laughs> How much is the lighter, the small one?
Uno cincuenta.
Uno cincuenta. Mucho.
No mucho.
Nah.
Poquito.
Mucho dinero. I'll give you a tip.
Yeah. Okay.
Thank you, primo.
Thank you, primo.
Mucho maricón.
Oh.
Mucho maricón, ¿eh?
No maricona. Otra amigo.
Un maricón, va Va live.
Eh, maricón. Todo, amigo?
Es todo.
Es todo.
Todo bien. Todo bien.
Ya, 37.98. Débito.
Verde.
Yeah.
Ok.
Ah, ok. Obrigado, boa tarde.
Thank you, amigo.
Thank you, thank you. Gracias.
Gracias, amigo.
ભાઈ, આજ સન્ડે, આ સન્ડેનું વાતાવરણ જો ખાલી બહારનું હે, વરસાદ પડું પડું થઈ રહ્યો. કાલ રાતે પછી જબરજસ્ત વરસાદ પડ્યો કાલે, પહેલી વખત જબરજસ્ત ગાજતો હતો અને વરસાદ ને વાદળો જો. તો ગેસના બદલવાની ગાડી આવી ગઈ આપણે. જો બાટલા, ગેસના બાટલા બદલવાની, અરે બાટલા એક્સચેન્જ જે આપણે ભાઈ બહાર અહીંયા મળે ને, એસપી ઇન્ડિયા, રિલાયન્સ બિલાયન્સ, બધા ઢગલા બંધ કંપનીઓ છે અલગ અલગ. એવા જ બાટલા જો, સ્મોલ બાટલા હેરાય ને એના એ આ ગાડી આવી ગઈ આપણે ભરીને, હવે એક્સચેન્જ કરશે. આપણે હવે સેલ કરીએ 24 ડોલરમાં, નવો આલીએ છીએ 62 ડોલરમાં. આખી ગાડી રહી અહીંયા જ બનતા લગે. આજ તો ખાસા એવા છે, 15 જેવા આવી એમ્પલી, એ બધા લઈ જશે અને નવા આપી દેશે. પૈસા પૈસા તાલ નહીં આલવાનું, ચેક આલવાનો, બિલ આવે એટલે એવું સિસ્ટમ હોય. પણ પવન ભાઈ ભૂકા કાઢ નાખે હોય જો પદો હલે ને એ પ્રમાણે. આ પેલા ચાલુ થતું નહીં ભાઈ. જો આ એર મશીન છે વેક્યુમનો બે, એમાંથી આજે આપણે પૈસા કાઢ્યા, બહુ બધા પૈસા નીકળ્યા. એ હું બતાવું કેટલા પૈસા કાઢ્યા એ. અંદાજિત હશે 1000 રૂપિયા આસપાસ, 1000 ડોલર. ઓકે, આટલું બધું સ્ટોર કરી રાખો આ મશીન અંદર. ભાઈ, આમ તો મહિને મહિને ભરવાનું ભાઈ આપણે. ભાઈ જો ક્વાર્ટર લેવા માટે સ્પેશિયલ લારી લઈ જવી પડે, કારણ કે એટલું વજન હા ક્વાર્ટરમાં, ના પૂછવાની વાત. આ બધી ચાવી હોય નહીં, એલએનક્યુ, હેમર. આપણે ભાઈ જો જેટલું બધું ઇન્સ્ટ્રુમેન્ટ રાખીએ, ટૂલ બધો ઢગલા બંધ હોય, કારણ ટૂલ બધો ખોનામાં ટૂલ ભરેલો હોય અલગ અલગ સાઈઝનો. મશીનો આપણે બધું રાખીએ ઓલ ઇન વન. અને ડ્રીલ મશીન, આ ચાવીઓ, ચાવીઓની જોડે જો ડ્રીલ મશીન પણ આપણા જોડે કેટલો બધો હોય જો સ્પેરમાં.
હા, એ ભાઈ અંદાજિત 1000થી 1200 રૂપિયા હશે, 1000થી 1200 ડોલર હશે. કારણ કે એક નહીં, જો હું બતાવું, એ આ રહ્યો, આ ડબ્બો, આ ડબ્બો અને આ ડબ્બો બે ભેગા થઈને 1200 ડોલર હશે. એર મશીનમાંથી નીકળ્યા આટલા. આપણે ટેસ્ટર પાછું મૂકવાનું રહી ગયું. જો ભાઈ, આપણે ઇન્ડિયા જેવું કરવાનું પણ નતા કહેતા ખબર, સિંગ ભજીયા સોડા, સિંગ ભજીયા સોડા પીવાની મજા આવે. આપણે ટ્રાય કરીએ. પેપ્સી આવી જઈએ, સોડા આવે, પણ આપણે પેપ્સી લીધી છે, બરાબર? સોડા નહીં, આપણે પેપ્સી ભાવે, સોડા નહીં ભાવે, ઓછી ભાવે. આ સિંગ ભજીયો, આ પેપ્સી સિંગ ભજીયા નાખીને ખાઈએ, મજા આવશે. જોઈએ, મસ્ત લાગે, પણ મેં પહેલાં ટ્રાય કરેલો છે. અને આપણે સમોસા પણ પડ્યા આ બાજુ, સમોસા પણ ટ્રાય કરી દીધા. વાગવા વાગી ગયા ભાઈ 6:45. અને આ ભૂંગળો પણ પડ્યો ભાઈ, આ ઇન્ડિયાનો ભૂંગળો. જો ભૂંગળો, સ્પાઈસી ભૂંગળો, જો સ્પાઈસી ભૂંગળો. ચલો, નાસ્તો પતાવી દઈએ ભાઈ. રાતના વાગી ગયા રાત 10. હવે ભાઈ આપણે કચરા પોતું બધું પતાવી દીધું. હજુ વરસાદ ચાલુ હો ભાઈ. ભાઈ, કોઈ ભાઈ વાતાવરણ નક્કી નહીં હોતું ભાઈ. આપણે આજ કુલરમાં આવી ગયા પાછા ઘણા દિવસે. આજ કુલરનો બ્લોગ ભાઈ ચાલુ કર્યો છે, કારણ કે મને ખબર તો હતી એક વીક જેવું થઈ ગયું, બ્લોગ મેં મૂક્યો જ નહીં યુટ્યુબ ઉપર. તો આજે મેં આ બ્લોગ મૂકું છું યુટ્યુબ ઉપર. અને આ 2 દિવસનો એ પાછો ભેગો કરીને, કારણ કે ભાઈ ટાઈમ નહીં મળતો, બિઝી બહુ હોય સ્ટોર. હવે એ સમય આવ્યો ને ભાઈ, એટલે બિઝી રહેવાનું. એટલે ભાઈ 2-3 દાડા ભેગું કોક થાય ને એટલે મૂકે. રોજ રોજ યાર એકને એક વસ્તુ બતાવવાની એવું. આ પાણી બાણી ભરી દઈએ ભાઈ. ભાઈ, આપણે હાલ એક જ વસ્તુ હોય, ઇન્સ્ટાગ્રામ ઉપર હાલ ફોકસ આપીએ. ઇન્સ્ટાગ્રામ ઉપર આપણી આઈડી છે જ, Ravi Patel USA. તો ભાઈ ફોલો ના કરે તો ફોલો કરી દેજો. અને આપણા બધા જ વિડીયો રોજે રોજ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર આવી જ જશે, બરાબર? અને યુટ્યુબ ચેનલને ફોલો ના કરે તો ફોલો કરી દેજો. તો ભાઈ આપણે ફટાફટ હું ભરી દઉં, કારણ કે શું વોટર ને બોટર બધું ખાસું બધું આજે હવારના હવા આવ્યા છે સ્ટોર અંદર કુલરમાં. તો ભાઈ આજે હું ફટાફટ ભરી લઉં. આજના દિવસ માટે ભાઈ બ્લોગ આટલો રાખીશું, વિડીયોને એન્ડ કરીશું. તો ભાઈ મારા વિડીયો તમને ગમતા હોય અને 100% થોડા થોડા ટાઈમે આવી જશે વિડીયો, કારણ કે શું ભાઈ અમુક સંજોગો વસાત નહીં બનાવી શકતો બ્લોગ, અને રોજે રોજ કોન્ટેક્ટ કંઈ મળતા નહીં કોન્ટેન્ટ, એટલે તો ભાઈ જોતા રહેજો, 100% મજા આવશે અને વિડીયો આવતા જ રહેશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ દબાઈ દેજો અને ઇન્સ્ટાગ્રામ ચેનલને સબસ્ક્રાઈબ ના કરે, ફોલો કરી ના ફોલો કરી દેજો. તો જોતા રહો Ravi બ્લોગ USA. જય માતા.